ગોંડલના હની ટ્રેપ કેસમાં મહત્વના સમાચાર મળી રહ્યા છે, જેમાં padminiba vala તેમના પુત્ર સહિત અન્ય બે લોકો, એટલે કે આ કેસમાં જે ચાર લોકોની પોલીસે ધરપકડ કરી છે તે મામલે padminiba vala સહિત ચારેય લોકોને કોર્ટે જામીન આપ્યા છે. 20,000ના બોન્ડ ઉપર આ જામીન આપવામાં આવ્યા છે. સાથે કેટલીક શરતો પણ મૂકવામાં આવી છે. સાથે જે આ કેસમાં આરોપી તેજલ છૈયા છે તેને લઈને પણ મહત્વના સમાચાર મળી રહ્યા છે. તેજલ છૈયાની પોલીસે ધરપકડ કરી છે અને હાલ તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલમાં આજથી થોડાક દિવસ પહેલા ક્ષત્રિય સમાજના આંદોલન સમયે ચર્ચાનું કેન્દ્ર બનેલા padminiba vala તેમના પુત્ર સહિત 5 લોકો સામે Gondal city B division police station ખાતે હની ટ્રેપની ફરિયાદ થઈ હતી, જેમાં ફરિયાદી દ્વારા ફરિયાદમાં ગંભીર આરોપ કરવામાં આવ્યા હતા અને સેટલમેન્ટ માટે દબાણ કરવામાં આવતો હોય, બ્લેકમેલ કરવામાં આવતા હોય તે પ્રકારના આરોપો સાથે તેમણે padminiba vala તેમના પુત્ર સહિત તેજલ છૈયા અને અન્ય બે આરોપીઓ મળી ટોટલ 5 આરોપીઓ સામે હની ટ્રેપની ફરિયાદ દાખલ કરાવી હતી. જે મામલે ગોંડલ સિટી બી ડિવિઝન પોલીસે આ ઘટનાની ગંભીરતા લઈને આ જે આરોપો લાગી રહ્યા હતા તે આરોપના આધારે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ને ગઈકાલે padminiba vala તેમના પુત્ર અને અન્ય બે શખ્સોની પોલીસે ધરપકડ કરી હતી. ત્યારે આ કેસમાં મુખ્ય આરોપી તરીકે જે તેજલ છૈયા છે તેની ધરપકડ કરવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. આ કેસને લઈને અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં padminiba vala તેમના પુત્ર સહિત અન્ય બે એટલે કે ટોટલ ચારે આરોપીઓ હતા તેમને 20,000ના બોન્ડ ઉપર કોર્ટ તરફથી જામીન આપવામાં આવ્યા છે. આ મામલાના સંદર્ભમાં કેટલીક શરતો પણ કોર્ટે મૂકી છે, જેમાં આ કેસમાં હવે આ આરોપીઓ છે તે ગોંડલમાં પ્રવેશી શકશે નહીં. સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી આરોપીઓ આ કેસને લઈને કોઈપણ પ્રકારની ચર્ચા નહીં કરે. આટલું જ નહીં, ફરિયાદીને કોઈ પણ ધાક ધમકી કે દબાણ ઊભું કરવામાં નહીં આવે તે પ્રકારની અલગ અલગ શરતો છે તે કોર્ટ દ્વારા મૂકવામાં આવી છે અને આ જામીન આપવામાં આવ્યા છે. ત્યારે બીજી તરફ આ કેસમાં તેજલ છૈયા નામની જે મહિલા આરોપી છે તેની પણ ગોંડલ પોલીસે ધરપકડ કરી છે. Gondal city B division police station ખાતે હાલ તેજલ છૈયાની પૂછપરછ ચાલી રહી હોવાની વિગતો સામે આવી રહી છે. એટલે આ બાબતમાં હવે મહત્વના ખુલાસાઓ આગામી દિવસોમાં થઈ શકે છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.